અને મને તો નફો થયો હ ને, હવે મારે તો ખાલી ગાય લાવવી હતી અને મારો પલો તૈયાર બનાવવાનો હ હજી. અત્યારે તો બેંકમાં જો તે બેંક બંધ હતી અને એટીએમ વાળા પાંચ જો તે વળી કે મેં પૈસા નહીં. એટલે મને હવે શું કરવાનું? હલવાયું રહેવું. કોક તો કરવું પડશે.
કાકા, એ કાકા, સાહેબ પેલું તો જ્યાં હતા.
ઓહો, જો જો તમને હું લાવું?
હા, મોબાઈલ નવું લાયા.
બેંક જ બંધ હતી.
હા, લુગડો ના લાયા?
પણ લોકનો તારા હાલ હું કરવો હે?
ખબર છે નવરાત્રી આવે.
ન્યા ન્યા એટલે એ તો બધું હું ભૂલી જ ગયો તો યાર.
હું ભૂલી ગયા.
આ બધું યાદ તો મારા માથા આલ્યું છે પા. અને હું કહું, તું જા કે બધા પેલા માવાબાન, જોરાબાન ને કનુબાન આ ત્રણેય બોલાવતા કે અત્યારે યુવાને અત્યારે મીટિંગ કરવી જ પડશે.
હા,
ચાલ
સારું
સારું, તું જલ્દી જા અને હું આવું અને આપણે પેને બોલાવી દેજે, હું એ બેઠો હું.
સારું.
હં જલ્દી ફોટો ફોટ. અલ્યા તું ચા ચેડી ચેડી આવી મૂર્ખા? ઓમ જા.
મા કાકાને તો ખબર નહીં પડતી, રાતના બીડીઓ લેવા મોકલી દે અને દુકાને બંધ હતી હાલ તો. હવે શું કરું? રાતની વખતે બીકી લાગે તો એ મંગાય એ દવા
ભલે.
તો જઈ.
એટલે તાર કાકો જોઈ, તાર કાકો
હા, મા કાકો તો પેલો પંચાયત છે. એ હું બીડીઓ લેવા જતો, બીડીઓ.
અને તું તો જતો. તો કાકો બીડી બીડી, તાર કાકો બીડી બીડી.
હા હા,
લે,
તું તો જોઈ તાર.
હું તો કાકા જોરાભાઈ, તાર કાકા નું માવ એવો અને પેલા રેકા જોરુબા હક મળતા.
હા હા, જોરોબા.
હા, ઓ જોરુબા અને પેલા ટીનોબા ઈવન બોલાવા આવે.
હા, ટીનોબા. એ તો શી ખબર તો
એ ટીનોબા માં કાકો એ કનુબા.
કનુબા. તારા મગજમાં કોઈ નહીં. મા કાકો તો પેલા હસી પંચાયતે.
સારું તાર.
હેડ આબુ એ તો બોલા ને એ
ઓવલે આ હું ભૂલી ગઈ.
હેડ કદાન.
તાર કાકાને બોલાવવા પડશે.
મા કાકો પેલે બેઠે બેઠે જે હું એ હું કરી જતા છે, ગીતો ગાય જતા છે.
અને તાર લુગડો લાયા?
હે હનો લુગડો?
તાર લુગડો આ નવરાત્રી નહીં આવતી લે.
હો,
આ પછી નાખ્યો.
તો તમારા કાકાને કેવું પડશે કે લુગડો લઈ આવો.
હા, પણ હું તો મારા કાકાને કીધું કીધું તાર હું એ તો હવે
હું
હે રમતા જોગી આયા, આયા, રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા આયા. આયા કયું પાયા ગાવ? ઓ તો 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 આ કાકો તાકતો નહીં ના. પેલું સોલાર એ તો મારે કાલ ઉપાડીને લઈ જ જવું પડશે. સો ટકા ના લઈ જતો શું ખાય? એટલે કાકા હિસકાવો, એ કાકા સીધી રીતે જતા રહો. હેડો હેડો. કાકુ ચૂકી હિસકા મન તો બહુ હો આવે. હે આવજે આવજે રે સાથીડી, આવજે રે મારી બીડી આઈ જઈ. એ છોકરા બીડી લઈને આવ્યો?
દુકાન બંધ હતી.
અલ્યા તને કઈ ને મેકલો, હવે હવે બીડી લઈને આવી તો એ મોય બંધ રાખી આવી.
એ બાબા બાબા, મા કાકો બોલાવી.
હવે બોલ શું કરવા?
કોક નવરાત્રી નું કીધું કે?
હા નવરાત્રી કઈ આવો?
કાકા, નવરાત્રી આવે ને કમાલ લુગડો લાવવાના.
એટલે લુગડો આટલો નવો લાવ્યો હું.
મા કાકો બાબા કા મા કાકો કી
હા બોલ બોલ,
આ જોજો.
કા મહાબાલી હું બોલાવા એટલે હું તો બોલાવા આવ્યો.
ચમ બોલાવા બોલાવ્યો તો?
કોક નવરાત્રી નું કોક કહેતા હતા, પૈસા પૈસા વાંચી
ના પૈસા આલે લે આપડે તો.
તો બોલાવી દે.
હા એટલે હાલવાના છે થોડા દસ વીસ રૂપિયા હાલ દેવો.
બાબા, મા કાકો પેલા મંદિર બેઠા, તમે જો.
હા બોલ.
અમે આ બે જણા આવીએ બોલાવા.
તો જો
જોરું પણ કલું પણ બોલાવીને આવીએ.
બોલા તો જો.
હા
અને શું કરજે ખબર?
હા હા.
તાર કાકા નહીં કે છે કે બીડી પીવાની તે કહી દીધી પા મારા બદલે
મા કાકા તો બીજી પીવી બોલ. એમાં કાકા કા થોડી હશે.
મંગાઈ પડશે ચોકથી.
હારું જો તમે.
હાલ દુકાન બંધ થઈ જાય તને ખબર નહીં?
હા, બે બોલાવીને આવીએ.
હા
તો કાકા તો વ્યસન વાળા.
તો મૂડ જ નહીં રહ્યું.
પણ હું મૂડ મૂડ હોય તે મૂડ જેવું રાખ્યું તાણે કર.
એટલે તારા વાજી થયું આ બધું.
એ ભાઈ, એ કીધા માથાનો નોક મજા નહીં આવે તમને કહો ભાગ રાખો નહીં રાખું ભાવ તો.
લે ભાગ,
યા મારા વાગે તારું ઘરે હેડે કે ઘરે તારું ના હેડે પાવ એ તું ભૂલતો.
લે ઘરની જો વાત કરી, હું ચોરી કરતા હું શીખવાડ્યું છે ટ્રેનિંગ કરીને આલી હું ગયો.
ભાગ કનો મારો કર.
હા એ બધા તું મારથી તાકાત તું ઉપાડી લો બાયક બાયક એ વાત સાચી, પણ હું શીખવાડ્યું મુઈ ગયો કા લોક કે તોડવું એ બધું.
ચેરમેન તું હું કર.
એ જે ભાઈ જે હોય તું તારે તું આજ તો કોઈ કરાયું ના અને તો જાજી જો બધો.
તું મને તો ભમેણું કહેતા ખબર કે લે તમે થોડા ઓળખાતા હો ને, મારો જ મન તો તને તો માર તને તો ઘોઘરો દબાવ કહેતા હતા.
હા, એટલે આ મને પેલો બાજુમાં એવું કે કે આ પેલું દોરી જપવાનો ઠેકાણો નહીં ને, તે હું કીધું એ હેડો કાકા જવા દો ને, એ તો એવું સજ આમાં ગમ્યું તે એવું કર્યું કોક. બોલ.
એટલે તું મને હું સમજી? એટલે કોઈ તું ભિખારી મને સમજી ગઈ? એટલે ભિખારી તાર દુકડો દીજી.
એટલે આ ભિખારી વાત નહીં તો આ આપડે
આ ફેશન વાળો નવું નીકળ્યું, તું સમજી પેલા.
મને ખબર જ તું પેલા મા પણ ઘરમાં ગયો અને મને જપ્પો લઈને આવ્યો તું.
અલે ભાઈ તમે મજાક ઉડાવો મારી.
અરે મજાકની વાત નહીં લે, તું પોકવાની બે પા, હું એકલો હું એટલે
હમ તો મને ખબર હોય. જો ઘેર જો, ઘેર ખાવાનું ખબર પડે ને કે કૂતરા રોટલા નખાઈ જાય ખબર નહીં પડે.
ના આવું આવું ના મેલવા.
હા મારો મારો છોકરો
જા જાજે તું એકલું. હું તાર છોકરો
મારો છોકરો તો ઘેર મિલી ના આવ્યો ટીવી જોવા.
ટીવી જોવા મારા કે એ તાર છોકરું તાર જેવું હવે ચોરી ચોરી કરે એ દાડો તેમાં લકી પડી તે હાથ નોખતું તું.
હું તાન હું મીચી ના આવ્યો હું. તાર ઘરમાં હું કોઈ ઢેખા પડે છે?
એટલે લકી પડી હતી હાથ નોખાઈ નહીં શીખવાડી તું.
તાર ઘરમાં કોઈ ઢેખા બેખા પડે કોઈ?
જા બોલે તાન જે પડ્યું હોય.
આ કોણ અડે ચોરી જુજી
અરે શું કરવા આ તો છોકરા પેલા મા બાના
કોણ કાકા બોલાય?
ટીના બાન છોકરા
કોણ કાકા બોલાય?
મા કાકા બોલાય
શું કરવા લે તાર મોબાઈલ દેખાડા ખા તે
ઢેખાડા ખાવા.
દેખા.
હા કદા દેખાડા ખાવાના. એ બોલાય હું નોમ એનું કાળિયો.
કાળિયો કાળિયો.
એ કાળિયા હેડા તાર કાકો બોલાય ટીવી જોઈ રહ્યો હતો.
એ જોરાબા
આ કાકા લે કૂતરો એક તો હલકા થયો એને મને
એટલે હેડ કે લે નકમણો.
કનુભા
પણ પેલાનું કરવા હાથી લાવ્યો છે.
એ કે મારે આબો એકલા બીક લાગતી હતી એમ કહેતો તો મને.
શું છે લે,
મા કાકા બોલાય.
શું કરવા બોલાય? પણ
કોક નવરાત્રી નું કોક કહેતા હતા
તો નવરાત્રી આવે હાલ તો પહેલી દિવાળી આવશે.
ભેગા કરવા.
એટલે પેલી દિવાળી નહીં આવતી.
તું ચકરી પણ હું ચકરી નહીં પાવ.
આ પોકવા તું મને નહીં દેતો એકલા પા મારા છોકરા પૂછવા દે.
એક તો તું
શું આવે પેલા દિવાળી નહીં આવતી? તાણ
એટલે દિવાળી ના આવે લે.
અરે પેલા ઉત્તરાયણ આવે.
હા,
આ વાત સાચી.
અમે પતંગ લાયા હતા.
પતંગ લાઈન મેલી દે
હા હા, લાયા.
ઓ તો અમે તો ફીરી ફીરી ચલો લૂંટ્યો તો.
ઝેડું બનાવવું પડશે પાહો.
એ કનુભા, એ જોરાબા,
લેડા એ તો આવાના ચેવું ખબર મને લાગે એમ કાકાને કીધું છે ઉત્તરાયણ બદલે કદાચ એને કોક ચિત્ર બીતરું બીતરું નોખા ભેગા કર્યા હશે. પણ આ
એ માથા બનાવી છે એમ તો ખબર હતો અમે પેલું હતું.
હા અને આ પાછું ઊંધું કરીને આવ્યું રહ્યું એવું જ લાગે.
ઊંધું નહીં કરતા.
માસો એ વાત લાવે કે નહીં લાવે?
એ તો બીજો મોટો હશે લે.
એ તો ઈકન અરે આટલું
તું લાવે લે થેલી બેલી એ માતર બાતર ભરતી હોય કૂતરો એખો ના આપણે ખાય શું મળી.
હમ અમે તો તું કૂતરા જેવું જ છીએ કે તાન.
હું તો પાઘડીમાં ભર દઉં થોડી ચાલે.
પણ અમે તો કૂતરા જેવું જ છીએ કે તાન તાન અમે
પેલું આપણે ઈકન જઈને પાઘડી કાઢી આમ કઈ ગોપડું બની ગયું.
લે
આ એક ગભર લઈને ઘેર.
તું ઘેર જીરો પાવ.
હમ
અને હું કહું તે આજે આપણે કૂતરાને ખવડાવવાના આયોજન, પૈસા તું કેટલા લે?
હું મારે તો અકર વીસ રૂપિયાનો ઈરાદો.
હા,
ના તો પછી બે ચાલજો કે.
વીસ રૂપિયાનો
ઓહો, વીસ રૂપિયાનો મારે ઈરાદો.
સાચું કહું, મારે તો એ ધરમ કરવાનું કોઈ એટલું બધું ના કરવાનું, એટલે પાંચ રૂપિયાનું તો ઘણું.
હા,
હા,
એ તમારી હેસિયત ના આ આલી કોણ તમે જ વીસ રૂપિયા લીધી, બીજો કાટ નો લે વીસ રૂપિયા આલવાનો.
હા, તે તું તાર છોકરો બે બે ચોરી કરો એટલે યા અમે કોઈ નહીં આવવાનું તો નહીં આવડતું.
એને તો એને એને હું સ તાન, એને હું આવડે તાન
લે ચો ભેગ બોલાય લે
આપણે મંદિરી
આ મંદિર
મંદિરે.
મંદિર બેઠા.
હા, તારો ભા
હો આમ બોલે જો ભાઈ,
નવરાત્રી હ,
નવરાત્રી વાળો હોમ બોલ્યો, નવરાત્રી નહીં કોઈ. હા,
નવરાત્રી હે.
કઈ છે નવરાત્રી?
કેલેન્ડર હે કેલેન્ડર.
તો આપણ કેલેન્ડર
કેલેન્ડર
આ તું
ટેન્કર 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 પડી ને
હો ભળ આ તારીખ આજ
બંધા કે દોતી વાગે છે
કે મહિનો હાર્યો?
પેલા મારી તો ભળ
એટલે કે મહિનો હ?
મહિનો હું
હા, નવમો નવમો નવમો
નવમો મહિનો આવી.
તાણા.
હા હા,
ભાદરવો. હા,
હા, ભાદરવા તો નવમો.
અલ્યા અલ્યા, નવરાત્રી તો આવી ગઈ લ્યા.
તો આપણે બે તો ફરીએ, હું એમ કહું
તમે તો ઉત્તરાયણમાં દિવાળીમાં પેલા કૂતરાના વેહમાં ફરો હો.
તા લૂંટવા ભાદરવા તો નવમો.
તો આપણે બે શું કરીએ છીએ?
તમે નવ
આપણે બે ચોરી કરવા.
ઓલા ચોરી કરવાના આ ચિયો મહિનો અને બધું ભૂલી છે.
હું તો કહું તો લાગે તો બાવીસ તારીખે પેલી હ નવરાત્રી છે, બાવીસ તારીખે નવમા મહિના બાવીસ તારીખે નવરાત્રી છે.
હું હા
હવે બાવીસ તારીખે પેલું નડતું
હા હાય હાય તો લગભગ આમાં કોઈ
એ તો આપણે શું છે, બધું આના લેલું હોય, આપણે તો પૈસા હાલ દેવાના, લાવશે આ લાવવું છે એટલે કોઈ નહીં.
એટલે ગમે તે પણ એ ના આલી વાત સાચી,
ગોમનું છે કોઈ, મારું એકલાનું નહીં કોઈ.
મંડળીનું હ.
તાન
એ વાત સાચી. લે હવે
તે આપણે આપણે લસી દો ભાઈ, ચડાવ લસી દો દસ રૂપિયા.
તું બંધ થા લે, કોણ કજો વાત કરતો નહીં આવતી પવન.
લે તું આખા છે આમ
મને તો પેલા બોલાયો, મને ફોન કર્યો, હું તો જતો રહ્યો ત્યાં નાચી જાજે આખો દાડી.
એ અલ્યા તમે દોધી દોધી વાતો મત
ના એવું ના હોય, આપડે ઘરનો અવસર છે.
વાતો મત કરો,
કનો.
હવાર આવી
મેં વાત
અલ્યા
જાવ લ્યો, તમે હાલ ચલાવો લખવો,
કરો.
ચડાવો લખવો નહીં પણ
પૈસા તો નહીં લાવ્યો એટલે હું લખાવું.
બધું કને કને લાવવાનું હું નહીં લાવવાનું એ બધી ખબર ને પેલા.
હેડો એ બધી હવાર વાત કરજો.
શું લાવવાનું, શું લાવવાનું? એક જીરી ઠેલ લાવવાની અને પેલું એ લાવવાનું.
જેને ઠેલી અમે દર સાલ ઠેલી લાય, કોણ એક દસ ડબલું લાય જ નહીં.
હા હા,
એ હું લાય ખબર? હું લાય.
તો તો બીડીઓ જ લાવજે કે.
હા, બીડીઓ ગઈ મારા તરફથી. આવી મંડળી બોલવા મારા તરફથી.
એ ભાઈ એવું બધું નહીં, પીડી બીડી આપણે કોઈ નહીં પીડી રાખતા.
અને તાર આયું તનું તો બીડીઓ બીડીઓની વાતો કરતું તું.
એ બીડી મારે નહીં પીવાની કો.
એ સાહેબ ઘેરથી લાવવાનું, એ મંડળી નહીં આવતું.
એ મંડળીમાં આવો ભાઈ. પેલો
બંધા લે.
એટલે અમે વાય એવું બધું પીએ કરતા નહીં.
અફણ,
એક તો
પેલો અફણ ના બફણ ના આવે.
અને
એ અફણ આવશે.
લે ફેર રમીમાં આવે લે, લે ફણ ના ભલે તમે હું વાત મેલ અને જે કહેવાની ગોળ ગોળ તું મત ફેર.
તે અફણમાં મને પેલો અફણમાં જ
જે વાત હોય ને કહી દે ને ખબર એ કહી દે.
અને આ તમારે હાલ કોઈ ફોન નહીં એટલે બધા હાથી લગાવે ને હવારમાં ભેળા થાજો.
લે
હવાર ચો ભેગું થવાનું?
એ તો હવામાં એ તો કશો હું કીએ આવી જાજુ તે
હા તું કેવા જો
એટલે કોઈ ભાઈ ભાઈ તો કહેવા ના, પણ ટાઈમ આલું જો
આ છોકરાને મેલ દે.
કેટલા વાગે?
બાર વાગે આવી જાજો.
હા એટલે બાર વાગે.
એટલે રાતના ના પા.
હા દાલા ના લે એમ તો કોઈ ગોળાઈ ગઈ કોઈ.
હો હો કૂતરું આવ્યું.
ના સોયા કૂતરું નહીં દેખાય.
લે હેડો, એટલે હું જવું હો, મારે જવું પા.
હવે મારે જવું લે, હું જઉં.
હા હા જો
હવારમાં નવ વાગે આવી જાઉં.
દવા બેટા બે
એક કામ કર તે બાર વાગ્યાનો ટાઈમ હોય, હવાર ચા તમારી પીજે.
બસ સવા જણે રાખે તું હતો તો એને ઘેર આવીને દાંતન કઈ નાખોત.
હા એ વાત સાચી. આપણે એવું કામ કરું આજ હવે ઉઈ જઈએ રે.
હા હું હતો.
નહીં એવું કોઈ કરવું યા.
ઓય તોય ઉડવા નહીં ઘેર હેલો.
આયા મારા કોમ તો પૈ ગયા રે.
હવે જઈએ લે.
જો હું કહું શું લાવવાનું તારે?
હું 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 લાવવાનું એટલે
હું તો કહું તો પેલા એના પેલો રહ્યો કે પેલું હો એનો બધો વ્યવહાર આલી
મારું હું ગણ્યું? હા તો ના હાલું ભાઈ, આ આ દસ નો તો પછી નહીં તાર સુધી મારા હાથમાં ને પણ તમે તો જેમ કર્યું એમ કરજો. અમે હું તો હાલ જ નાખી દોત, પણ હવે મારી ઇજ્જત જાય. પણ
ઇજ્જત ના લે, ઇજ્જત ની હું ઇજ્જત ની હોય તો બોલ કે ને અમે બોલતો બોલતા આવડતું નહીં મને હું પ્લે કરી આમ એનો અર્થ હું બેસી પાવ ચૂકી જે વાત હોય તો
એ બધું યાર પહેલી હાથી હું કરી, બીજું બધું તમારે જે કરવું એ કરજો.
તમારું
ઓ કાકા, અરે ઘેર ઊંઘ આવી.
જે ચઢાવા વગર બોલશે, જે ચઢાવા વગર બોલશે, હું દર રૂપિયા ચઢાવો બોલવાનો હું તો જે વધારે બોલશે એ રિપ્લે કરશે.
હે જ્યાં તો ભિખારી વેલા કરીને જ જાઓ. હા કાકા.
એટલે ઓન તો કોઈ લાંબા કરવા કોઈ નહીં મને હું કોમે તાન તમારા માં શું સહાય તાન સવારે આવી જાય ખબર પડી જા.
હા હા આવજો પણ. અને વગા આવજો, મારા કૂતરા માં બધા વેલ ના આવતા હોય.
હા હા તાન તો તમારો બધો કોમ ના હલ્યા તમે હેડો હેડો હોય.